કવિતા, બર્ફીલા તોફાન અને રસ્તા ઉપર જામી ગયેલા બરફને કારણે બધા ઘરે જ રોકાઈ રહ્યા છે. આ વર્ષનું દિવાળી મિલન અને સૌ સાથેનું જમવાનું રદ કરવામાં આવ્યું છે. ઘરે રહો અને સુરક્ષિત રહો. મારી માતાનો આ સંદેશ મારા ફોન પર ચમક્યો. મેં નિરાશામાં મારા ફોન સામે જોયું, પરંતુ પરિસ્થિતિને જોતા હું તેની વાત સમજી પણ ગઈ. આખરે શિમલાનો શિયાળો અને આ બર્ફીલા રસ્તાઓ ખતરનાક હોઈ શકે છે. પરંતુ મને તે સમયે જરા પણ અંદાજો ન હતો કે માતાનો આ નાનકડો સંદેશ વર્ષોથી ચાલતી આવતા પારિવારિક દગાના પડકારને ખોલી નાખશે અને મારી જિંદગીને હંમેશા માટે બદલી નાખશે. મારા નામ કવિતા છે અને હું 28 વર્ષની છું. હું એક એકાઉન્ટન્ટ છું અને ગઈ દિવાળી સુધી મને લાગતું હતું કે હું બસ મારા પરિવારમાં અલગ છું. તે શાંત અને પોતાના કરિયર પર ધ્યાન આપવા વાળી બહેન, જે તેમના શોરબકોર વાળા સામાજિક વર્તુળમાં ક્યારેય ફિટ બેસતી નહોતી. મારી નાની બહેન અંજલિ હંમેશાથી બધાની લાડલી રહી છે. તે જે પણ કરે, અમારા માતા પિતાની નજરમાં તે ક્યારેય ખોટી હોઈ શકતી નહોતી. તે દિવાળીની સાંજે ક્યારે બહાર ભારે બરફ વર્ષા થઈ રહી હતી. મેં વિચાર્યું કે ચાલો આ એકાંતનો ફાયદો ઉઠાવું. શું મેં ઘરે જ એકલા દિવાળી માનવાની તૈયારી કરી. પોતાના માટે થોડું સારું ખાવાનું બનાવ્યું, કેટલીક જૂની ફિલ્મો લગાવી દીધી અને એકલતા હોવા છતાં પોતાને સકારાત્મક રાખવાની કોશિશ કરી. બપોરે લગભગ 3 વાગે હું ઇન્સ્ટાગ્રામ જોઈ રહી હતી કે અચાનક મારા ધબકારા અટકી ગયા.
ત્યાં મારી પિતરાઈ બહેનની એક નવી પોસ્ટ હતી. અંજલિના ઘરે સૌથી શાનદાર ફેમિલી દિવાળી. બધાને સાથે જોઈને ખૂબ ખુશી થઈ રહી છે. પારિવારિક પરંપરાઓ, દિવાળી ડિનર ફોટામાં મારો આખો પરિવાર, મમ્મી, પપ્પા, ફૂઈ, ફુવા, પિતરાઈ ભાઈ બહેન અને અહીં સુધી કે મારા દાદી પણ અંજલિની શણગારેલી ડાઇનિંગ ટેબલ પાસે ભેગા થયા હતા. તેઓ બધા હસી રહ્યા હતા, દિવાળીના નવા કપડાં સજ્જન હતા અને સાફ રીતે એ જ ક્ષણનો આનંદ માણી રહ્યા હતા જેનાથી મને જાણી જોઈને બહાર રાખવામાં આવી હતી. તસવીરોમાં બારીઓની બહાર ચોખ્ખું અને તડકાવાળું આકાશ દેખાઈ રહ્યું હતું. ત્યાં કોઈ બરફીલું તોફાન નહોતું અને ક્યારેય હતું જ નહીં. મારા હાથ ધ્રૂજવા લાગ્યા જેમ જેમ હું વધુ તસવીરો જોતી રહી હતી. પપ્પા ટેબલ પર વાનગીઓ પીરસી રહ્યા હતા. મમ્મી પોતાની પ્રખ્યાત મીઠાઈઓ સજાવી રહી હતી અને નાના બાળકો ભેટ ગિફ્ટ્સ ખોલી રહ્યા હતા. તે બરફીલા તોફાનનું બહાનું એક સફેદ જૂઠું હતું. એક વિચારી સમજેલી સાજિશ જ્યાંથી મને એ જણાવતું ના પડે કે તે પરફેક્ટ પારિવારિક મિલનના માં સારું સ્વાગત નથી. સચ્ચાઈનો અહેસાસ થતાં જ મારા મન કડવાશથી ભરાઈ ગયું. ના જાણે કેટલી વાર તેમણે મને એ કહીને ટાળી હશે કે કાર્યક્રમો રદ થઈ ગયા છે. ના જાણે કેટલી એવી મુશ્કેલીઓ થઈ હશે જેમાં મને બોલવામાં જ ન આવી હોય. તેઓ ક્યારથી મારી પીઠ પાછળ અને મને બહાર કાઢવાની યોજના બનાવી રહ્યા હતા અને સામેથી પરવા કરવાનું નાટક કરી રહ્યા હતા. બીજા દિવસે સવારે મારો ફોન રણક્યો.
તે મારી મા હતી, જે એવી રીતે વાત કરી રહી હતી જાણે કંઈ થયું જ ના હોય. "નમસ્તે બેટા. આશા છે કે તારી દિવાળી શાંતિથી વીતી હશે. અમે તને ખૂબ યાદ કરી." તેમના શબ્દોની આ સહજ ક્રૂરતાએ મારી મુઠ્ઠીઓ ભીંસવા પર મજબૂર કરી દીધી. આ જ એ ક્ષણ હતી જ્યારે બધું બદલાવાનું હતું. જો કે મને તે સમયે તેનો અંદાજો નહોતો. બીજી સવારે જ્યારે મમ્મીનો ફોન આવ્યો, તો તેમની બનાવટી ખુશી સાંભળીને મારું જીવ મૂંઝાવા લાગ્યું. મેં મારા લેપટોપ પર ખુલેલી તે ઇન્સ્ટાગ્રામ તસવીરો જોતા જોતા ફોન પર મારી પકડ મજબૂત કરી લીધી, જે એ વાતનો પુરાવો હતી કે મને જાણી જોઈને પરિવારના જશ્નથી બહાર રાખવામાં આવી હતી. "સાચે જ મમ્મી?" મેં મારો અવાજ સ્થિર રાખતા કહ્યું, કારણ કે પિતરાઈ બહેનની પોસ્ટ તો કંઈ બીજું જ કહી રહી છે. અંજલિના ઘરે બધાએ ખૂબ મજા કરી, સિવાય કે મારા. બીજી તરફ સન્નાટો છવાઈ ગયો. હું મારી માતાના ચહેરાના હાવભાવ અનુભવી શકતી હતી. તે પરિચિત ચહેરો જ્યારે તે જૂઠું બોલતા પકડાઈ જતી હતી અને તરત જ નવું બહાનું શોધવા લાગતી હતી. "ઓહ, તે હકલાવા લાગી. અંજલિએ બધું છેલ્લી ઘડીએ નક્કી કર્યું હતું અને તને તો ખબર છે કે તું આવી મહેફિલોમાં કેવી રીતે થઈ જાય છે. હંમેશા ચૂપચાપ રહેવું અને બધાને અસહ્ય કરી દેવા. અમે બસ વિચાર્યું. શું વિચાર્યું? મેં મારા તેમના પર દબાણ લાવતા પૂછ્યું કે મારાથી જૂઠું બોલવું વધુ સારું રહેશે.
જેથી હું મારી દિવાળી એકલી વિતાવું અને એવું સમજું કે બાકી બધા પણ એવું જ કરી રહ્યા છે. મમ્મીએ ઠંડો નિસાસો નાખતા કહ્યું, "આટલી ડ્રામેબાજ ના બન, કવિતા. અમે બસ કોઈ પણ પ્રકારની અસહજતાથી બચવા માંગતા હતા. તું જાણે છે અંજલિ બધું એકદમ પરફેક્ટ ઈચ્છતી હતી." ત્યારે જ મને સમજાયું, આ કંઈ પહેલીવાર નહોતું. જૂના રદ થયેલા કાર્યક્રમો, પેલી યોજનાઓ જે રહસ્યમય રીતે તૂટી જતી હતી અને પછીથી સોશિયલ મીડિયા પર દેખાતી તસવીરો, આ બધું એક વિચારી સમજેલી આદત હતી. "કેટલી વાર?" મેં ધીમા અવાજે પૂછ્યું. "કેટલી વાર તમે મારાથી જૂઠું બોલીને મને એકલી છોડી દીધી છે?" માએ મને ઓવર સેન્સિટિવ કહીને ટાળવા માંગ્યું, પરંતુ આ વખતે હું ચૂપ રહેવાની નહોતી. મેં તેમને યાદ અપાવ્યું કે કેવી રીતે અંજલિ હંમેશા લાડલી બની રહી, જ્યારે હું તેમના માટે માત્ર એક સુવિધા, ઇનકન્વીનિયન્સ બનીને રહી ગઈ હતી. મમ્મીએ દાવો કર્યો કે તેઓ મને બંનેને સરખો પ્રેમ કરે છે, પરંતુ તેમના અવાજ પછીના જ શબ્દોએ તેમની પોલ ખોલી દીધી. "અંજલિ પરિવારનો હિસ્સો બનાવવાની કોશિશ કરે છે, જ્યારે તું હંમેશા તારા કામમાં વ્યસ્ત રહે છે." હું કડવાશ સાથે હસી. "કામમાં વ્યસ્ત? તમારો મતલબ છે તમારા ઘરનું કરજ ચૂકવવામાં વ્યસ્ત? પપ્પાના ઓપરેશન પછી તેમની સેવા કરવામાં વ્યસ્ત?" મમ્મીનો અવાજ કડક થઈ ગયો. "જો તું આ રીતે વર્તન કરવાની હોય, તો બહેતર છે કે આપણે એકબીજાને થોડી જગ્યા આપીએ." તેમણે ફોન કાપી નાખ્યો.
તે ક્ષણે મને અહેસાસ થયો કે મારી પાસે પરિવાર નહોતો. મારી પાસે બસ એવા લોકો હતા જેમના ડીએનએ મારાથી મળતા હતા, પરંતુ જેઓ મને પોતાની જરૂરિયાત મુજબ વાપરતા હતા. મેં તરત જ મારા આખા પરિવાર, માતા, પિતા, અંજલિ, ફોઈ, ફુવા બધાને એક ઈમેલ લખ્યો. મેં સાફ લખ્યું કે મેં દિવાળીની તસવીરો જોઈ લીધી છે અને મને ખબર છે કે બર્ફીલા તોફાનનું બહાનું એક જૂઠું હતું. મેં મમ્મીના એક સંદેશાઓના સ્ક્રીનશોટ પણ સાથે મોકલ્યા છે. તેમના જૂઠાણ પુરાવો હતા. જવાબ તરત જ આવવા લાગ્યા. કોઈએ કહ્યું કે તેઓ જણાવવાનું ભૂલી ગયા. કોઈએ કહ્યું કે હું રાઈનો પર્વત બનાવી રહી છું. અંજલિનો જવાબ સૌથી ઘટિયા હતો. તેણે લખ્યું કે હું ક્યારેય પરિવાર સાથે હળવા મળવાની કોશિશ નથી કરતી અને મને બહાર રાખવાની એ મારા જ ભલા માટે હતું, કારણ કે મને આવી જગ્યાએ પસંદ નથી. પરંતુ મારા માતા પિતાનો અસલી ચહેરો ત્યારે સામે આવ્યો જ્યારે તેમણે માફી માંગવાને બદલે મારા પર જ હુમલો કરી દીધો. મમ્મીએ સંબંધીઓમાં એવી ખબર ફેલાવી દીધી કે મારું માનસિક સંતુલન ઠીક નથી અને પપ્પાએ પારિવારિક ગોપનીયતાનું સન્માન ન કરવા બદલ મને વસિયતમાંથી બેદખલ કરવાની ધમકી આપી. અંજલિએ મેસેજ કર્યો, મમ્મી રડી રહી છે અને આ બધું તારા કારણે છે. તું પોતે જ સમસ્યા છે. તેઓ મને ડરાવવાની કોશિશ કરી રહ્યા હતા.
પરંતુ તેમની દરેક હરકતને મારા એ વિશ્વાસને મજબૂત કરી દીધો કે આ એક ઝેરી ટોક્સિક સિસ્ટમ છે, જે મારા પરનો અંકુશ ગુમાવવાથી ડરી રહી છે. પરંતુ તેમને એ ખબર નહોતી કે હું તેમનાથી પૂરેપૂરો નાતો તોડવા માટે એક એવી યોજના બનાવી રહી છું, જે તેમને તેમની અસલિયત બતાવી દેશે. મારા ઈમેલના એક અઠવાડિયા પછી મને અમારા એક જૂના પારિવારિક મિત્ર અને નાણાકીય સલાહકાર, ફાઇનાન્શિયલ એડવાઇઝર, રાજેશ અંકલ રેચલનો સંદેશ મળ્યો. તેમણે મારા પરિવારના સોશિયલ મીડિયા ડ્રામાને જોયો હતો અને તેઓ મને મળવા માંગતા હતા. જ્યારે અમે એક કેફેમાં મળ્યા, તો તેણે ધ્રૂજતા હાથે મને એક પરબીડિયું કવર પકડાવ્યું અને જણાવ્યું કે તેઓ વર્ષોથી એક બોજ વેઠારી રહ્યા હતા. તે પરબીડિયાની અંદરના દસ્તાવેજોએ મારા પગ નીચેથી જમીન સરકાવી દીધી. મારા દાદાજીએ 15 વર્ષ પહેલાં મારા ભણતર અને ભવિષ્ય માટે લગભગ 2.5 કરોડની વસિયત છોડી હતી, જેના વિશે મને ક્યારેય જણાવવામાં આવ્યું નહોતું. મારા પિતા તે ફંડના ટ્રસ્ટી હતા. તેમણે મારી પરવાનગી વગર તે બધા જ પૈસા અંજલિના એશો-આરામ અને તેના વારંવાર ફેલ થતા બિઝનેસ પર ખર્ચ કરી દીધા હતા. એટલું જ નહીં, દાદાજીએ જે પૈતૃક જમીન મારા અને અંજલિ વચ્ચે સરખે ભાગે વહેંચી હતી, તેની પણ પપ્પાએ મારી પાવર ઓફ એટર્નીનો ખોટો ઉપયોગ કરી વેચી દીધી હતી. તે કાગળ જેના પર તેમણે મારી પાસે એવું કહીને સહી કરાવી હતી કે આ ઇમરજન્સી મેડિકલ માટે છે, તેનો ઉપયોગ તેમણે મને લૂંટવા માટે કર્યો હતો. હું મારા ભણતરની લોન ચૂકવવા માટે રાત દિવસ એક કરી રહી હતી, જ્યારે તેઓ મારા જ પૈસેથી અંજલિને બાલીની સફર કરાવી રહ્યા હતા. રાજેશ અંકલે જણાવ્યું કે મમ્મી પપ્પા હવે મને પાગલ અને લાલચુ એટલા માટે સાબિત કરી રહ્યા છે, જેથી સચ્ચાઈ સામે આવે તે પહેલાં જ મારી પ્રતિષ્ઠા ખતમ કરી દેવામાં આવે. એક એકાઉન્ટન્ટ હોવાને નાતે મેં ચૂપચાપ મારી કેસ ફાઇલ તૈયાર કરી. મેં દરેક ટ્રાન્ઝેક્શન અને છેતરપિંડીના પુરાવા એકઠા કર્યા અને એક વકીલ દ્વારા મારા માતા-પિતા અને અંજલિને એક છેલ્લી તક આપી. બધા પૈસા પાછા આપો અને ગુનો કબૂલ કરો, નહીંતર જેલમાં જવા માટે તૈયાર રહો. તેઓ ઘમંડમાં ચૂપ રહીને મારા ઘરે આવ્યા, એમ વિચારીને કે તેઓ ફરીથી મને ડરાવી દેશે. પરંતુ જ્યારે મેં તેમની સામે બેંક સ્ટેટમેન્ટ્સ અને પોલીસ રિપોર્ટની ફાઇલ રાખી તો પપ્પાનો ચહેરો સફેદ પડી ગયો અને અંજલિ રડવા લાગી. તેઓ પોતાની પારિવારિક ઇજ્જતની દુહાઈ આપવા લાગ્યા. પરંતુ મેં તેમને 48 કલાકનો સમય આપ્યો. તેમણે એ સમયનો ઉપયોગ સુધારવામાં નહીં, પણ પુરાવા મિટાવવામાં કર્યો. બીજી સવારે પોલીસ તેમના દરવાજે હતી. પપ્પાને તેમની ઓફિસની હથકડીઓમાં લઈ જવામાં આવ્યા.
અંજલિનો યોગ સ્ટુડિયો જપ્ત કરી લેવામાં આવ્યો અને મમ્મીની સોશિયલ મીડિયાની ઇજ્જત ધૂળમાં રહી ગઈ. આખા શહેરમાં અમારા આદર્શ પરિવારથી થૂ થૂ થઈ. એક વર્ષ પછી હું શિમલા ડેનવરમાં મારા નવા અને શાંતિપૂર્ણ ઘરમાં બેઠી છું. કોર્ટે મમ્મી પપ્પાનો ગુનો કબૂલ કર્યો પછી હર્જાણો ભરવાનો આદેશ આપ્યો છે અને અંજલિ હવે એક સામાન્ય રિસેપ્શનિસ્ટની નોકરી કરી રહી છે. મેં મારી એક નવી દુનિયા વસાવી લીધી છે, એવા મિત્રો સાથે જે મને પ્રેમ કરે, મારો ઉપયોગ નહીં. રાજેશ અંકલે મને દાદાજીનો એક જૂનો ફોટો આપ્યો, જેની પાછળ લખ્યું હતું કે તેમણે હંમેશાથી મારા પર ભરોસો હતો. હવે મને અહેસાસ થયો કે દાદાજીના વારસાએ મને માત્ર પૈસા નથી આપ્યા, પરંતુ પોતાની જાત માટે લડવાની હિંમત આપી છે. ક્યારેક સૌથી સારો બદલો એ સરખો સરખો હિસાબ કરવો નથી હોતો, પરંતુ પોતાની જાતને આઝાદ કરી લેવી એ હોય છે.